નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતવાર. બ્રિટનનો હત્યાનો આરોપી સુરતની જેલમાં કાપશે સજા, જાણો સમગ્ર મામલો. યુકે અને ભારત સરકારની સંધિ મુજબ જેલ ટ્રાન્સફરિંગનો પહેલો કિસ્સો સામે આવ્યો, જેમાં યુકેમાં આડેધડ ચપ્પુના ઘા મારી મંગેતરને રહેસી નાખી. સમગ્ર મામલે બ્રિટનમાં મંગેતરની હત્યા કરનારા કેદીને સુરતની જેલમાં ટ્રાન્સફર કરાયો છે. 2020માં આરોપી જીગુ સોરઠીએ આડેધડ ચપ્પુના ઘા ઝીકી તેની મંગેતરને રહેસી નાખી હતી. હત્યારાએ 21 વર્ષીય મંગેતર ભાવિનીની ક્રૂરતાપૂર્વક હત્યા કરી હતી, જેને લઈને યુકેની લેસ્ટર કોર્ટે આજીવન કેદની સજા આપી હતી. આરોપીના પરિવારે ભારત જેલ ટ્રાન્સફરની મંજૂરી માંગી. 4 વર્ષ બ્રિટનની જેલમાં સજા ભોગવ્યા બાદ સુરત જેલમાં તેને લવાયો છે. વર્ષ 2020માં 23 વર્ષીય જીગુકુમાર સોરઠીએ 21 વર્ષીય મંગેતર ભાવિનીની ક્રૂરતાપૂર્વક હત્યા કરી હતી, જે મામલે યુકેની લેસ્ટર કોર્ટે હત્યારાને અતિક્રૂર જાહેર કરીને આજીવન કેદની સજા આપી હતી.
આપના ઉમરગાંવના જો કલગાંવ એરિયા છે ત્યાંના એક રહેવાસી છે જીગુકુમાર સોરઠી, જે યુકેમાં એક મર્ડર કેસમાં જો કન્વિક્ટ થયેલા છે અને અમુક વર્ષો ત્યાં એના સજા કાપીને જો આપના ભારત સરકાર અને યુકે ગવર્મેન્ટ સાથેના ટ્રાન્સફર ઓફ સેન્ટેન્સ પર્સનના જો એક એગ્રીમેન્ટ છે, એના હિસાબથી બીજા જેટલા બી સમયના સજાના બાકી છે એના સજાના સમય અહીંયા લાજપુર સેન્ટ્રલ જેલમાં ગાળવા માટે જો એ અમારી ટીમ ભારત સરકારના ગૃહ મંત્રાલયના હુકમથી જો બ્રિટિશ ઓથોરિટીઝ એના આપણા કબજો સોંપેલ જોઈએ અને ગઈકાલે જો એસીપી હેડક્વાર્ટર મિસ્ટર રાણા અને એની પૂરી ટીમ એના કબજા લઈને ગઈકાલે લાજપુર જેલ સુરત ખાતે જો એના ત્યાં જો સોંપેલ જોઈએ અને બાકીની જો સજાઓ છે એના અહીંયા એના વ્યતીત કરવાના રહેશે.
સર, આરોપી ને કયા ગુનામાં
આરોપીના આપણા જાણવા મળેલા છે કે ખૂનના ગુનામાં આ આરોપી છે. જો આપણે ત્યાં જો મર્ડર લિસ્ટર યુકે ખાતે જો એક મર્ડર થયેલા હતા એના આ આરોપી છે.
એટલે સાહેબ, એવું કઈ જાણકારી મળી શકે કેટલા વર્ષની એને ત્યાં સજા
એટલા પર સમય જો ઇન્ફોર્મેશન, ઓફિશિયલ ઇન્ફોર્મેશન મળી છે કે બાકીના સમય જેટલા કરવાના છે આ જો જેલ ઓથોરિટીઝના આપણા ભારત સરકાર એના જેલ ઓથોરિટીઝને ઇન્ફોર્મ કરેલા છે.
સર, આવા જે પાકા ગુનેગાર જે કહેવાય છે એમને વર્ષ 2 વર્ષે જે પેરોલ સહિતની અમુક કાનૂની પ્રક્રિયા હોય છે એ અહીંયાથી જ થશે કે કેવી રીતે?
નહીં, એના માટે જેલ ઓથોરિટીઝના હોય છે, જો ગૃહ વિભાગમાં હોય છે તો એના જો બી નિયમ કાનૂન છે આપણા હોમ ડિપાર્ટમેન્ટ એના બારે કરશે.
એટલે એને બ્રિટનના લો મુજબ અહીંયા સજા કાપવાની રહે?
હા, ભારત સરકાર અને યુકે ગવર્મેન્ટ સાથે સેન્ટેન્સ્ડ વ્યક્તિઓ માટે જો એગ્રીમેન્ટ છે એના હિસાબથી આ અહીંયા આવેલા છે.